Hello friends, welcome back to my channel. તો આજે હું ફરી તમારી સામે એક રેસીપી લઈને આવી છું. તો આપણે શિયાળા સ્પેશિયલ એક રેસીપી આપણે બનાવીશું. તો ફ્લાવર લીધા છે, ફણસી લીધા છે, કોબી લીધી છે, કેપ્સિકમ લેવાના છે અને ટમેટાં લીધા છે. તો એ બધુંને હવે આપણે સમારી લઈશું. તો જુઓ, આવી રીતે મેં તેને કટ કરી લીધા છે. તો ફણસી કટ કરવાના છે, ફ્લાવર કટ કરવાના છે, ગાજર, ટમેટાં, કેપ્સિકમ, કોબી, ફણસી અને વટાણા, આ બધી વસ્તુ આપણે આવી રીતે કટ કરી લઈશું. તો એક એકદમ મસ્ત એવું આજે આપણે શાક બનાવવાના છીએ. તો આ શાક આપણે જો શિયાળામાં તમે બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે. તો આપણે ચલે આપણે બધું કટ કરી લઈએ. ત્યાર પછી આપણે એક તપેલી લીધી છે અને તપેલીમાં મેં થોડું પાણી લીધું છે. તો હવે પાણી ઉકળી જાય ત્યાર પછી જે પણ આપણે શાકભાજી કટ કર્યા છે એ બધા આપણે તેમાં ઉમેરી લઈશું અને એ બધા શાકભાજીને આપણે થોડી વાર માટે બાફી લઈશું. તો આવી રીતે તેમાં મેં વટાણા ઉમેર્યા છે. ત્યાર પછી ફણસી જે કટ કર્યા છે, ફણસીને આવી રીતે કટ કરવાના છે લાંબા શેપમાં. તો ફણસી કટ કર્યા છે એ ઉમેરી લઈશું. ત્યાર પછી એક પછી એક જે બધા શાકભાજી કટ કર્યા છે એને ઉમેરી લઈએ. ગાજર છે, ફ્લાવર છે, વટાણા છે, એ બધા જ શાકભાજીને ઉમેરી લેવાના છે. એક ટમેટાં થોડા બાકી રાખી દેવાના છે, એને બાફવાના નથી. અને એક આપણે થોડુંક કોબીજ અને થોડુંક કેપ્સિકમ છે તેને આપણે બાકી રાખીશું. તો એ આપણે કેવી રીતે બનાવશું એ આગળ જતા વિડીયોમાં તમને ખ્યાલ આવી જશે. તો એટલા માટે તમે વિડીયોને કન્ટિન્યુ રાખજો કે એ કોબીજ અને કેપ્સિકમનો આપણે કેવી રીતે ઉપયોગ કરીશું. તો જુઓ, આવી રીતે બધું જ શાકભાજી મેં એમાં ઉમેરી લીધું છે અને કોબી અને કેપ્સિકમને બાકી રાખી દીધું છે અને ટમેટાને પણ બાકી રાખી દીધા છે. તો હવે આ બધું શાકભાજી છે એને આપણે થોડી વાર માટે પાંચથી છ મિનિટ માટે આપણે તેને બાફી લઈશું. કાચું પાકું બાફવાનું છે, બહુ ઝાઝું બાફવાનું પણ નથી. તો જુઓ, આવી રીતે બધું શાકભાજીને બાફવા માટે મૂકી દઈએ, થોડી વાર ઢાંકી અને રાખી દઈએ. હવે આપણે બીજી શાકની આગળની પ્રોસેસ કરીશું. તો મેં ટમેટાં લીધા છે, ટમેટાને કટ કરી લેવાના છે. એક ટમેટામાંથી આપણે ચાર ભાગ કરીશું. ટમેટાં અને ડુંગળી બંને કટ કરવાના છે, એની આપણે ગ્રેવી બનાવી લઈશું. તો જુઓ, ટમેટાં કટ કરી લીધા છે અને હવે એમાં ડુંગળી પણ કટ કરી લઈશ. તો ડુંગળી અને ટમેટાની ગ્રેવી બનાવી લઈશું. તો શિયાળામાં આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે અને તમે પણ એક વખત આખી આ રેસીપીને જોઈ લો અને તમે પણ ઘરે બનાવજો. તો જુઓ, આમાં હું ડુંગળી ઉમેરીશ અને ત્યાર પછી લસણ અને આદુ મરચાંને પણ ઉમેરીશ. તો જુઓ, શાકભાજી બફાઈ ગયું છે. એકદમ નથી બાફવાનું, આપણે એટલું સુધારીને તૈયારી કરીએ તે એટલી વારમાં શાકભાજી બફાઈ જાય છે. જુઓ, સરસથી બફાઈ ગયું છે. હવે આપણે તેની આગળની પ્રોસેસ કરીશું. તો આવી રીતે શાકભાજી બફાઈ જાય ત્યાર પછી તેને એક ચાળણીમાં લઈ અને મેં પાણી એમાં હતું એ આપણે નિતારી લઈશું. અને જુઓ, આવી રીતે પહેલાં આદુ લસણ મરચાંની પેસ્ટને મેં ક્રશ કરી છે. ત્યાર પછી આપણે એક કડાઈ લઈશું. હવે આપણે તેનો વઘાર સ્ટાર્ટ કરીશું. તો એમાં થોડું ઘી પહેલાં એડ કરીશું. ઘીથી શાકનો વઘાર કરીએ છીએ તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને શાક ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ આ એક વખત બનાવજો. તો જુઓ, ઘી આવી ગયું છે. હવે આપણે તેમાં વઘારની તૈયારી કરીએ. તો જુઓ, ઘી આવી જાય ત્યાર પછી આપણે તેમાં આદુ લસણ મરચાંની જે પેસ્ટ બનાવી હતી એ આપણે તેમાં પહેલાં સોતરી લઈશું. તેને એકદમ સાતરી લઈએ, ચડી જાય એવી રીતે. બહુ ઝાઝા કોઈ પણ આપણે એમાં મસાલા બહારના ઉમેરવાના નથી, ઘરમાં જ જે મસાલા છે એનો જ ઉપયોગ કરીશું આપણે આમાં. તેથી તમને એકદમ શાકભાજી, બધા જ શાકભાજીનો ટેસ્ટ આવશે. જો મસાલા તમે એડ કરશો તો ખાલી મસાલાનો જ ટેસ્ટ આવશે. તો ખાલી તમને જો શાકભાજીનો ટેસ્ટ જોતો હોય તો તમે આ રીતે બનાવજો તો ખૂબ જ સરસ લાગશે અને ટેસ્ટી પણ લાગશે. શિયાળામાં શાકભાજી બધા સરસ આવે જ છે, તો આપણે એ બધા શાકભાજીને આપણે અલગ અલગ રીતે રસોઈ બનાવી અને ખાઈએ. તો તમે એ બધી નવી નવી રસોઈ જોવા માટે પણ મારા વિડીયોને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. આવી રીતે આદુ લસણ મરચાંની પેસ્ટ હતી તેને એકદમ પકાવી લઈએ. એ પકાવી લઈએ ત્યાર પછી આપણે જે ડુંગળી ટમેટાની પેસ્ટ બનાવી હતી એ પેસ્ટને આપણે તેમાં ઉમેરી લઈએ અને તેને પણ બેથી ત્રણ મિનિટ માટે પકવવા દેવાની છે. એકદમ સરસ પાકી જાય ત્યાં સુધી આપણે તેને પકવીશું. જુઓ, હવે આપણે એમાં પછી મસાલો કરવાનો છે. આવી રીતે તેને ચડવા દઈએ, એકદમ મિક્સ કરતા રહીએ જેથી કરીને બેસી ન જાય અને તેનો ટેસ્ટ પણ સરસ આવે છે. જુઓ, ખૂબ જ સરસ એકદમ પ્યુરી બની ગઈ છે. હવે તેને પકવવામાં આપણે બધા મસાલા એડ કરીએ. મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલાનો આપણે ઉપયોગ કરીશું. તો એ બધા મસાલા આપણે તેમાં ઉમેરી અને પછી આપણે તેને પકવવા દઈશું. તો અને એકદમ તેને છે ને આવી રીતે મિક્સ કરતું જ રહેવાનું છે.
એટલા માટે તેનો ટેસ્ટ પણ સરસ આવશે અને શાક પણ ખૂબ જ સરસ બનશે. જુઓ, એકદમ તેમાં થોડું થોડું પાણી પણ એમાં ઉમેરતા જઈએ એટલે ગ્રેવી એકદમ ઘાટી ન થઈ જાય. આપણે શાકમાં બહુ રસો પણ નથી રાખવાનો અને સાવ કોરું પણ નથી કરવાનું. તો હવે બધા મસાલા મેં એમાં એડ કરી દીધા છે. જે પણ હું બોલી હતી એ જ બધા મસાલા હું એડ કરી રહી છું. બધા મસાલા એડ થઈ જાય.
એકદમ રેડી થઈ ગયું છે અને હવે આપણે તેની સાથે પરોઠા છે, કાચા ટમે ટમેટાં, ડુંગળી અને મરચાં છે, તેની સાથે આપણે ખાઈશું. છાશ છે.